આજ રોજ દોરા મુકામે ભારતીય જનતા પાર્ટી આમોદ તાલુકા દ્વારા ઇખર જિલ્લા પંચાયત સીટનું સ્નેહ મિલન દોરા ગામે યોજાયું, જે સંમેલનની અંદર ગામ ગામથી સૌ કાર્યકર્તાઓ આવ્યા અને સ્નેહ મિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે, આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ સ્નેહ મિલનનું આયોજન થયું છે અને એ દોરા ગામની અંદર સૌ આગેવાને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો. સરપંચ શ્રી તેમજ તેમના ચૂંટાયેલા જે સભ્યો, ડેપ્યુટી સરપંચ વગેરે, તેમજ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્ય ઘનશ્યામભાઈ તેમજ ઇખરના ઘનશ્યામભાઈ તેમજ આછોદના ચૂંટાયેલા સભ્ય એવા મેલાભાઈ, સૌ તાલુકા પંચાયતના સભ્યો, પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ એપીએમસીના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ વગેરે સારી એવી સંખ્યામાં આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહી સૌ કાર્યકર્તાઓ એક સાથે મળીને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ ભવ્યાતિ ભવ્ય વિજય સાથે ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરે એવા સંકલ્પ સાથે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે એવી પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી.